હું ગર્વ અનુભવું છું, કારણ કે અમારા જામનગરમાંથી અને ખાસ જ્યારે રાજપૂત સમાજનું ગૌરવ હોય અને જે પોતે પણ ક્રિકેટ રમેલા છે એવા અજયભાઈ, જે ખુદ એક રાજા છે અને રાજાના પુત્ર છે, જો એ આવડું મોટું સ્ટેટમેન્ટ આપે તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે કે એક જામનગરના સામાન્ય પરિવારમાંથી આવીને ઇન્ટરનેશનલ લેવલે પોતાનું નામ આટલું રોશન કર્યું અને એ આવડી મોટી કોમ્પ્લિમેન્ટ આપે કે સાત રસ્તા, કે જે જામનગરની શાન છે, કે જ્યાંથી અનેક દિશાઓમાં જવાય છે, એ સાત રસ્તાનું નામ જો રવિન્દ્રના નામ ઉપર કરવામાં આવે તો એનાથી મોટું ગૌરવ ના હોઈ શકે, કારણ કે એમણે ખૂબ આપ્યું છે ક્રિકેટમાં. આ તમે જોયું, પાંચમા ટેસ્ટમાં પણ ખૂબ સારું પરફોર્મન્સ આપ્યું અને જ્યારે અજયભાઈ આવું કહેતા હોય તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે. પણ એ કરવું કે નહીં એ જામનગર મહાનગરપાલિકાના હાથમાં છે, government ના હાથમાં છે, એટલે અમે એમના વિશે બીજી કોઈ ન કહી શકીએ. પણ અજયભાઈએ આવડું મોટું કોમ્પ્લિમેન્ટ આપ્યું એ બદલ અમે ખૂબ ખૂબ ગૌરવ અનુભવીએ છીએ અને આશા કરું કે રવિન્દ્ર આવું ને આવું સારું પરફોર્મન્સ ભારત માટે હંમેશા કરતો રહે.